રાજકોટ મહાનગરપાલિકાનું 2843.50 કરોડનું budget બોર્ડ બેઠકમાં આજે રજૂ કરાયું હતું. બજેટને સર્વાનુમતે budget બોર્ડ બેઠકમાં મંજૂર કરવામાં આવ્યું હતું. 2024-25 budget બોર્ડની બેઠકમાં આજે 12 સભ્યો તો ગેરહાજર રહ્યા હતા. આ સાથે મહાનગરપાલિકા દ્વારા એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે કે આગામી 21 તારીખે સ્ટેન્ડિંગ કમિટીની મળનારી બેઠક રામવન ખાતે યોજવામાં આવશે. એ સિવાય આગામી દિવસોમાં અન્ય મળનારી સ્ટેન્ડિંગ કમિટીની બેઠક પણ શહેરના અલગ અલગ લોકેશન પર યોજાશે. મહત્વનું છે કે હવેથી રાજકોટની જનતા પણ સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં જોડાઈને તમામ માહિતી મેળવી શકશે. budget બોર્ડની બેઠકમાં એક કલાકના સમયમાં વિપક્ષને 7થી 8 મિનિટ ફાળવવામાં આવી હતી, જેમાં પણ શાસક અને વિપક્ષ વચ્ચે તૂતુ મેમે થઈ હતી. આ બાબતે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને કહ્યું હતું કે કોંગ્રેસ કોંગ્રેસ જ અંદરો અંદર ઝઘડે છે, પ્રજાના ઝાંકારાથી કોંગ્રેસ પાર્ટી ખતમ થઈ ચૂકી છે. budget બોર્ડમાં વિપક્ષના આક્ષેપો પણ પાયાવિહોણા છે.
રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સૌ પ્રથમ વખત સ્ટેન્ડિંગ કમિટીની બેઠક રામવનમાં અમે કરવા જઈ રહ્યા છીએ. આ સ્ટેન્ડિંગ કમિટીની બેઠકની અંદર 25મી તારીખના માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સ્વહસ્તે જે લોકાર્પણ અને જે ખાતમુહૂર્તો નવા કરવાના છીએ એની તમામ દરખાસ્તો 21મી તારીખની સ્ટેન્ડિંગ કમિટીમાં લેવામાં આવી છે. અંદાજિત 150 કરોડથી વધુના ખાતમુહૂર્તો માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના કરકમલોથી કરવા જઈ રહ્યા છીએ. એટલા માટે કે માનનીય પ્રધાનમંત્રી શ્રી જ્યારે મોદી સાહેબ રાજકોટમાં આવતા હોય અને આ રાજકોટ માટે એક ગૌરવની વાત છે, મહાનગરપાલિકા માટે પણ એક ગૌરવની વાત છે. એટલે માનનીય સાહેબના હાથે, મોદી સાહેબના હાથે અમે લોકોએ ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવાના છીએ. એની 21મી તારીખે રામવનની અંદર સ્ટેન્ડિંગ કમિટી મળવાની છે ને એમાં અમે લોકોએ એ બધી કમિટીની અંદર સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોની સાથે ચર્ચા વિમર્શ કર્યા બાદ એ બધી જ દરખાસ્તો અમે મંજૂર કરવાના પ્રયત્ન કરશું. 11 વાગે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક અને 10 વાગે ભારતીય જનતા પાર્ટીની એક પરંપરા રહી છે કે સર્વે કોર્પોરેટરો વર્ષોથી રાજકોટ મહાનગરપાલિકામાં એક સંકલન બેઠક બોલાવતા હોય છે અને બેઠકની અંદર દરખાસ્તોની ચર્ચાઓ થતી હોય છે. રામવનમાં બોલાવવાનું માત્ર ને માત્ર કારણ એવું હતું કે સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો અને અમારી અને અમારા ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પદાધિકારીઓની એક લાગણી હતી કે આપણે શું કરીએ છીએ એ ઓપન કરવું જોઈએ.
લોકોની વચ્ચે કરવું જોઈએ. એટલે આપના માધ્યમથી હું ખાતરી પણ આપું છું કે સમયાંતરે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક રાજકોટના અલગ અલગ લોકેશનની અંદર અમે બોલાવવાના છીએ. પ્રજાને પણ અમે આમંત્રણ આપશું કે તમારા પૈસાનું અમે કેવી રીતે વિકાસ કામોમાં અમે વાપરી રહ્યા છીએ, કારણ કે આ લોકશાહી ઢબે ચાલતી આ દેશ છે, મહાનગરપાલિકા પર પણ લોકશાહી ઢબે ચાલે છે. તો પ્રજાના કામો અને પ્રજાના નાણાં કેવી રીતે અમે લોકો ઉપયોગ કરીએ છીએ, એટલે સંપૂર્ણપણે પારદર્શિકતા રીતે આગામી 21મી તારીખે રામવનની અંદર સ્ટેન્ડિંગ કમિટીની એક બેઠક કરવા જઈ રહ્યા છે.